આગળ વાત કરીએ તો ઇન્દુલાલ યાજ્ઞિકની 124મી જન્મજયંતિ નિમિત્તે અમદાવાદના સાબરમતી ખાતે ઇન્દુલાલ ચાચાની પ્રતિમાના અનાવરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હાજરી આપવા આવેલા કોંગ્રેસના અગ્રણી નેતા અહેમદ પટેલ રાજ્ય સરકાર અને કેન્દ્રની એનડીએની સરકાર પર સ્વાઇન ફ્લૂ મુદ્દે આકરા પ્રહાર કર્યા હતા. અહેમદ પટેલે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે gujarat સહિત દેશભરમાં સ્વાઇન ફ્લૂનો કહેર વધી રહ્યો છે અને સરકાર તેને રોકવા માટે નિષ્ફળ નીવડ્યું છે. ખાસ કરીને સરકારે સ્વાઇન ફ્લૂ મુદ્દે ગંભીરતા દાખવી નથી અને સરકારના મિસમેનેજમેન્ટના કારણે લોકોને સ્વાઇન ફ્લૂના શિકાર થવું પડી રહ્યું છે.
વિષય છે અને સારી રીતે મેનેજ કરવું જોઈએ. It's a matter of concern. પૂરી દુનિયામાં જે દર્દીઓ છે એના 40% પૂરા હિન્દુસ્તાનમાં છે અને gujaratમાં ઘણા લોકોના મૃત્યુ થયા છે. એટલે સરકારે એને ગંભીરતાથી લેવું જોઈએ અને સ્વાઇન ફ્લૂ કંટ્રોલમાં આવવો જોઈએ. લોકોને જેમને જે એનાથી પીડાય છે એમને દવાઓ મળવી જોઈએ, એમની સારવાર થવી જોઈએ અને પ્રિકોશનરી મેજર્સ પણ લેવા જોઈએ.
તમે માનો છો ક્યાંક ને ક્યાંક સરકાર જવાબદાર છે આ રોગ પાછળ?
I say it it's a negligence, it's a mismanage. સરકારે એમાં વધારે ચિંતા કરીને હજુ વધારે કરવાની જરૂરિયાત છે.
gujarat આંદોલનના પ્રણેતા ઇન્દુલાલ યાજ્ઞિકની 124મી જન્મજયંતિ નિમિત્તે સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર અહેમદ પટેલ અને કિસાન સભાના રાષ્ટ્રીય આગેવાન અતુલ અંજાન અમદાવાદની મુલાકાતે હતા. આ બંને દિગ્ગજો દ્વારા અમદાવાદના સાબરમતી વિસ્તારમાં ઇન્દુ ચાચાની 9 ફૂટની ઊંચી કાંસ્યની પ્રતિમાનું અનાવરણ કરાયું હતું. પ્રતિમાના અનાવરણ બાદ કોંગ્રેસના દિગ્ગજ અગ્રણી અહેમદ પટેલ તથા કિસાન સભાના રાષ્ટ્રીય આગેવાન અતુલ અંજાને નરેન્દ્ર મોદીને આડે હાથ લઈને તેમના પર આકરા પ્રહાર કર્યા હતા.
મહાગુજરાત આંદોલનના મહાનાયક ઇન્દુલાલ યાજ્ઞિકની 124મી જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસના અગ્રણી નેતા અહેમદ પટેલના હસ્તે અમદાવાદના સાબરમતી વિસ્તારમાં આવેલા ઓએનજીસી ખાતે ઇન્દુલાલ યાજ્ઞિકની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. અનાવરણ કર્યા બાદ અહેમદ પટેલે નરેન્દ્ર મોદી અને તેઓની સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. ખાસ કરીને અહેમદ પટેલે નરેન્દ્ર મોદીના 56 ઇંચની છાતીવાળા મુદ્દાને છેડીને સાચા અર્થમાં 56 ઇંચની છાતી કોને કહેવાય અને કોણ 56 ઇંચની છાતી ધરાવે છે તેના વિશે નિવેદન કર્યું હતું.
જ્યારે પ્રતિમાનું અનાવરણ કરી રહ્યા છે ત્યારે ઇન્દુલાલ યાજ્ઞિકજીનું જે કંઈક જીવન છે એને નજર સમક્ષ રાખીને કે એમની પાસે એક મક્કમ મનોબળ હતું, એમની પાસે એક લોખંડની ઈચ્છા શક્તિ હતી, તો પ્રજાહિતના કામ કરવા હશે તો એ હોવું જોઈએ. એના માટે કોઈ જરૂરી નથી કે 56 ઇંચની છાતી હોવી જોઈએ, એના માટે મક્કમ મનોબળ હોવું જોઈએ.
આ ઉપરાંત તાજેતરમાં જ સુરતમાં મોદીના શૂટની નીલામી મામલે પણ અહેમદ પટેલે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ભૂતકાળમાં કોલકાતાના મુખ્યપ્રધાન મમતા બેનર્જીના પેઇન્ટિંગની હરાજી કરવામાં આવી હતી અને તેમાં કરોડો રૂપિયા ઉપજ્યા હતા. ત્યારે મોદીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે મમતા બેનર્જીની ગિફ્ટ મેળવેલા શખ્સે તેની તપાસ થવી જોઈએ, તો મોદીએ પણ તેમના શૂટની ખરીદી કરનાર વ્યક્તિની તપાસ કરાવવી જોઈએ.
किसी के बारे में प्राइवेट टिप्पणी तो मैं करना नहीं चाहूँगा, लेकिन उन्होंने ही मेरे ख्याल से बंगाल में कुछ कहा था जब ममता जी का जो पेंटिंग था उसके बारे में कि ये ठीक है, मैं कला का तो मैं आदर करता हूँ, लेकिन ये जिसने खरीदा है उसके बारे में तहकीकात होनी चाहिए। उससे आगे मैं कुछ टिप्पणी करना नहीं चाहता, लेकिन उन्होंने अगर बंगाल में कुछ कहा है ममता जी के लिए तो मेरे ख्याल से वो यहीं पे भी अप्लाई होना चाहिए।
તો બીજી બાજુ કિસાન સભાના રાષ્ટ્રીય આગેવાન અતુલ અંજાન પણ મંચ પરથી નરેન્દ્ર મોદીના શૂટની હરાજી પર કટાક્ષ કરતા જણાવ્યું કે પશ્ચિમમાં અભિનેત્રી મેરેલિન મનરોના વસ્ત્રો વેચાયા હતા અને આજે લોકો એમના કોટ વેચીને ગંગાની સફાઈ કરાવી રહ્યા છે.
56 इंच का सीना, अब वो 56 इंच का सीना है या 4.25 करोड़ का कोट है, ये सब बिकने का काम बहुत हुआ, बहुत बिकने का काम हुआ। हमें याद है, हमें अच्छा लगा कि उन्होंने अपना कोट बेच दिया। पश्चिम के देशों में हॉलीवुड की हीरोइन मार्लिन मुनरो और सोफिया लॉरेन के अंडरगारमेंट्स बिकते हैं, आपने अपना कोट बेच लिया, आपने अपना कोट बेच दिया, बहुत अच्छा है। और उसको जोड़ दिया गंगा मां के साथ, बहुत अच्छी बात है। तमाम धन पशु अपना काला धन अब सफेद करेंगे, आपका बनियाइन खरीद करके राष्ट्र के कोष में जमा करेंगे। क्या सुंदर तरीके हैं ये। वाह, ये बयान बहादुर नेता भारत में नहीं चलेंगे। इस देश को चलाना है, बहुत बड़ा देश है, इस बड़े देश को चलाने के लिए छोटी तबीयत से नहीं चलाया जा सकता है, बड़ा दिल चाहिए इस बड़े देश को चलाने के लिए।
એમની પ્રતિમાનું
કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને રાજ્યસભાના સાંસદ અહેમદ પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને એનડીએ સરકારની તર્કબદ્ધ ટીકા કરીને સરકારને વેધક પ્રશ્નો પૂછ્યા હતા.
નાની વ્યક્તિથી લઈને મોટો આગેવાન.
કેમેરામેન સંદીપ ત્રિવેદી સાથે મલ્હાર વોરા, GSTV.